હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઇકોલોજીનું ચેપ્ટર નિવસન તંત્ર, અને આ લેક્ચરમાં આપણે ભણીશું ઉત્પાદકતા, પર્યાવરણીય ક્ષમતા અને વિઘટન. તો ચાલો કરીએ શરૂ. ઉત્પાદકતા એટલે શું? તો નિવસન તંત્રમાં જે કંઈ કાર્બનિક દ્રવ્યનું નિર્માણ થવું એ ઘટનાને ઉત્પાદકતા કહેવાય. જોકે ઉત્પાદકતા એને મુખ્ય બે પ્રકારમાં વહેંચી શકાય, પ્રાથમિક ઉત્પાદકતા અને દ્વિતીયક ઉત્પાદકતા. પ્રાઇમરી પ્રોડક્ટિવિટી એટલે શોર્ટમાં આપણે કરશું પીપી, અને સેકન્ડરી પ્રોડક્ટિવિટી એટલે એસપી. પ્રાઇમરી પ્રોડક્ટિવિટી એટલે પ્રાથમિક ઉત્પાદકતા એટલે શું? તો ચોક્કસ વિસ્તારમાં અને ચોક્કસ સમયગાળામાં ઉત્પાદક સજીવ દ્વારા નિર્માણ પામતા કાર્બનિક દ્રવ્યોનો જથ્થો. એટલે તમને કીધું કે ચોક્કસ વિસ્તાર એટલે એક એકમ વિસ્તાર લીધો, દાખલા તરીકે એક ચોરસ મીટર, અને ચોક્કસ સમયગાળો, એમાં આપણે ધારો કે એક સમયગાળો લીધો વર્ષ. એવું નથી કે વર્ષ જ લેવું, પણ આ તો ઉદાહરણ છે. તો એમાં આમાં જેટલી કઈ વનસ્પતિઓ છે એટલે કે ઉત્પાદક સજીવો છે, એના દ્વારા પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે કંઈ કાર્બનિક દ્રવ્ય બને એને આપણે એ વિસ્તારની પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય. ઓકે, પ્રાથમિક ઉત્પાદકતા પછી આ દ્વિતીય ઉત્પાદકતા એટલે શું? તો કે ઉપભોગી સ્તરે. પ્રાથમિક ઉત્પાદકતાનો ઉપયોગ કોણ કરે? ઉપભોગી સજીવો. તો ઉપભોગી સ્તરે જોવા મળતી ઉત્પાદકતા એને આપણે દ્વિતીય ઉત્પાદકતા કહેવાય. દ્વિતીય ઉત્પાદકતામાં કુલ અને વાસ્તવિક એવા પ્રકારો પાડવામાં આવતા નથી, એની આપણે વાત પાછા કરીશું. પ્રાથમિક ઉત્પાદકતાનું માપન ગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ વર્ષમાં કરી શકાય, એટલે કે એક ચોરસ મીટરમાં એક વિસ્તારમાં એટલે કે એક વર્ષમાં કેટલા ગ્રામ કાર્બનિક દ્રવ્ય બન્યા. તમે છોડની વાત કરી રહ્યા હોય તો આ માપન લેવાય. બાકી ટન પ્રતિ હેક્ટર પ્રતિ વર્ષ એવો પણ એકમ લઈ શકો કે એક જંગલ હોય તો એમાં તમે ગ્રામમાં કેમ માપશો, ટનમાં માપવું પડે કે એક હેક્ટર જમીનમાં એક વર્ષમાં આટલા ટન કાર્બનિક દ્રવ્યનું નિર્માણ થયું, એ પણ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી પ્રાથમિક ઉત્પાદકતા છે. કિલો કેલરી પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ વર્ષ આવો પણ આપણે એકમ લઈ શકીએ છીએ. આ બધા પ્રાથમિક ઉત્પાદકતાના માપન છે. પ્રાથમિક ઉત્પાદકતા હમણાં વ્યાખ્યા તો આપણે આપી કે ભાઈ ઉત્પાદક સજીવો દ્વારા જે કાર્બનિક દ્રવ્યોનું નિર્માણ થાય એને આપણે પ્રાથમિક ઉત્પાદકતા કહીએ. હવે પ્રાથમિક ઉત્પાદકતાને બે ભાગમાં વહેંચવામાં આવે, એક છે કુલ પ્રાથમિક ઉત્પાદકતા અને વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા. કુલ પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે જીપીપી, ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી, અને એનપીપી એટલે કે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા, નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી.
હવે ગ્રોસ અને નેટમાં શું ફરક? તો બહુ સરળ વાત છે કે એકમ સમયમાં એકમ વિસ્તારમાં આવેલ વનસ્પતિ દ્વારા થતું કુલ પ્રકાશ સંશ્લેષણ. દાખલા તરીકે એક ચોરસ મીટરમાં જેટલા કંઈ છોડ છે એ બધા જ છોડ, ધારો કે એક વર્ષની અંદર હું તમને એમ કહું કે 100 કિલોગ્રામ ગ્લુકોઝ બનાવે છે પ્રકાશ સંશ્લેષણ દ્વારા. શું કે એક ચોરસ મીટરના બધા છોડ થઈને ધારો કે એક વર્ષમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા 100 કેજી, 100 કેજી એ ગ્લુકોઝ જો બનાવે તો એ ગ્લુકોઝના જથ્થાને આ વનસ્પતિનું કુલ પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય. આ નિવસન તંત્રની કુલ પ્રાથમિક ઉત્પાદકતા આને કહેવાય. ઓકે, થોડોક એક લોજિક સમજજો કે ધારો કે અહીંયા જેટલા કાંઈ છોડ હોય એ છોડ એનું વજન 500 કિલોગ્રામ હોય, ધારો કે આ વિસ્તારમાં જેટલા છોડ હોય 100 કિલોગ્રામ ગ્લુકોઝ બનાવે તો શું એક વર્ષને અંતે એનું વજન 600 કિલોગ્રામ થઈ જશે કે નહીં થાય? દાખલા તરીકે હું તમને એમ કહેવા માંગુ છું કે એક એરિયા હતો, કોઈ પણ એરિયા લઈ લઈએ નાનો મોટો, એ એરિયાની બધી જ વનસ્પતિઓ એનું વજન ધારો કે આગલા વર્ષે 500 કેજી હતું. હવે એ વનસ્પતિએ બધી વનસ્પતિએ ભેગા મળી અને એક વર્ષમાં 100 કિલોગ્રામ ગ્લુકોઝ બનાવ્યો, તો શું વર્ષને અંતે એ બધી જ વનસ્પતિનું કુલ વજન 500 તો પહેલા હતું જ, 100 કિલોગ્રામ ગ્લુકોઝ બનાવ્યો તો 600 કિલોગ્રામ થશે? થશે તો નહીં થશે. શું કામ નહીં થશે? બહુ સાદું ઉદાહરણ છે કે ભાઈ તમે જેટલો ખોરાક ખાવ છો એટલું વજન તમારું વધે છે? ન જ વધે ને, કારણ કે આપણો ખોરાક ખાય એ બધું જ આપણા દેહનો ભાગ થોડો બની જાય છે. ઓકે, ઇકોનોમિકલી સમજાવવું તો એવું કે ભાઈ એક વ્યક્તિ ધારો કે પોતાનો સેલરી 1 લાખ રૂપિયા પર મંથ હોય તો એક વર્ષને અંતે શું એની પાસે 12 લાખ રૂપિયા નું બચત હોય? ન જ હોય ને, કારણ કે 1 લાખ રૂપિયાનો સેલરી છે, પણ પછી એને જીવન જીવવા માટે પોતાનું દૈનિક ખર્ચ કરવા માટે ખર્ચ તો કરવો પડશે, બાકી રહેશે એનું સેવિંગ થયું કહેવાય. સમજ પડે છે મિત્રો? એમ જે કંઈ કુલ આવક છે એને આપણે કુલ પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય. વનસ્પતિ જે કુલ પ્રકાશ સંશ્લેષણ કરે એને કુલ પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય. પણ એ કંઈ કુલ પ્રાથમિક ઉત્પાદકતા એ કંઈ વનસ્પતિની અંદર સંગ્રહ ન પામે, કારણ કે વનસ્પતિ પોતાના જૈવિક કાર્યો કરવા માટે, વૃદ્ધિ વિકાસ માટે એમાંય ઉર્જા તો વાપરવી જ પડે શ્વસનમાં. તો કુલ પ્રાથમિક ઉત્પાદકતામાંથી શ્વસનમાં ઉપયોગમાં લેવાયેલ કાર્બનિક દ્રવ્યોને બાદ કરી દઈએ. વનસ્પતિ જે શ્વસન કરે છે એમાંય કાર્બનિક દ્રવ્ય વપરાય છે, એ બાદ કર્યા બાદ પછી બાકી રહેતા કાર્બનિક દ્રવ્યના જથ્થાને વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય. NPP is equal to GPP minus RR એટલે રેસ્પિરેટરી લોસ, શ્વસનમાં ગુમાવાતી ઉર્જા. સમજ પડે છે? દાખલા તરીકે હું ફરીથી પેલું ઉદાહરણ આપું કે એક વ્યક્તિ છે, એ નોકરી કરે છે, 1 લાખ રૂપિયા પગાર છે પર મંથ. હવે એના ઘરમાં કમાનારો એક વ્યક્તિ છે. હવે એ વ્યક્તિના લાખ રૂપિયા એ પોતાના ઘરના બધા સભ્યોને વાપરવા માટે આપી શકશે? તો કે નહીં આપી શકે, કારણ કે કમાવા જાય છે, પોતાનું અંગત ખર્ચ કરે છે અને ખર્ચ પછી બાકી રહેલો જે હોય જથ્થો એ એના પછીના વ્યક્તિઓ એના ઉપર ડિપેન્ડન્ટ છે એને આપી શકશે. એમ વનસ્પતિ ઉપર ડિપેન્ડન્ટ છે કોણ? તૃણાહારીઓ, એટલે કે બધા જ ઉપભોગીઓ. વનસ્પતિ ઉત્પાદકો છે. તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે, એ બધું પ્રકાશ સંશ્લેષણથી બનતી નિપજ શું ઉપભોગીઓને આપી શકશે? તો નહીં આપી શકે. વનસ્પતિ પોતે શ્વસનમાં વાપરશે, બાકી રહેલી ઉર્જા હોય એટલે બાકી રહેલું દ્રવ્ય હોય એ જ ઉપભોગીઓના ઉપયોગમાં આવશે. એટલે એમસીક્યુમાં હું સવાલ પૂછું મિત્રો કે વનસ્પતિની કઈ ઉત્પાદકતા ઉપભોગીઓના ઉપયોગ માટે હોય છે? કુલ પ્રાથમિક ઉત્પાદકતા કે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા? તો વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા, કારણ કે કુલ પ્રાથમિક ઉત્પાદકતા તો વનસ્પતિ પાસે આવી, એ પોતાની જૈવિક ક્રિયા કર્યા બાદ બાકી જે રહેશે એ તૃણાહારીઓને આપી શકશે અને એ જે બાકી રહે એ વનસ્પતિના જૈવ ભારમાં સંગ્રહિત થાય. એટલે કે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા એ વનસ્પતિના જૈવભાર અથવા તો જીવભાર, બાયોમાસ તરીકે સંગ્રહ પામે અને આ જીવભાર હોય છે એ જ ઉપભોગીઓના ઉપયોગમાં આવે. ઓકે મિત્રો, તો આ પ્રાથમિક ઉત્પાદકતાની વાત મેં કરી. આની પછી મારે દ્વિતીય ઉત્પાદકતાની વાત કરવી જોઈએ, એટલે આપણે રિવર્સમાં જઈએ, થોડુંક દ્વિતીય ઉત્પાદકતાની વાત થોડી જોઈ લઈએ કે દ્વિતીય ઉત્પાદકતા એટલે શું? તો દાખલા તરીકે વનસ્પતિમાં કાર્બનિક દ્રવ્યો બન્યું, જે કંઈ બન્યું એ કુલ પ્રાથમિક ઉત્પાદન. હવે વનસ્પતિ પોતાની જૈવિક ક્રિયા માટે ઉર્જા વાપરી, બાકી જે કંઈ વધ્યું છે એ વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદન. હવે એ વનસ્પતિએ વનસ્પતિમાંથી ઉર્જા કોણે મેળવી? તો કે ઉપભોગીઓએ, કન્ઝ્યુમર્સ જે હતા એણે. હવે ઉપભોગીમાં જે આવ્યું એ કાર્બનિક દ્રવ્ય એ બધું જ કંઈ, દાખલા તરીકે આપણે જે કંઈ ખોરાક ખાઈએ એ બધું આપણા દેહ ભાગ બનવાનો નથી, પણ ઉપભોગીઓમાં જે કંઈ પછી કાર્બનિક દ્રવ્યનું નિર્માણ થાય એને શું કહેવાય? દ્વિતીય ઉત્પાદકતા કહેવાય. જેમ વનસ્પતિમાં આપણે કુલ અને વાસ્તવિક એવા પ્રકાર પાડે, એમ ઉપભોગીમાં આપણે કુલ અને વાસ્તવિક ઉત્પાદકતા એવા પ્રકારો પાડતા નથી. ઓકે મિત્રો, સમજ પડે છે તમને? ચાલો હવે ત્રીજો એક શબ્દ તમને સમજાવું, વાસ્તવિક ઉત્પાદકતા. વાસ્તવિક ઉત્પાદકતા એટલે શું? જો વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા અને વાસ્તવિક ઉત્પાદકતા થોડોક અલગ શબ્દ છે.
વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા એટલે શું? તો કે ઉત્પાદક સ્તરે જ હોય અને ઉત્પાદકે જે કાંઈ કાર્બનિક દ્રવ્ય બનાવ્યું પ્રકાશ સંશ્લેષણ દ્વારા, એમાંથી પોતાની જૈવિક ક્રિયા કરવા માટે જથ્થો દૂર કર્યો, વાપરી નાખ્યો, બાકી રહી છે એ વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા, એટલે ઉત્પાદક સ્તરે છે. જ્યારે વાસ્તવિક ઉત્પાદકતા સમગ્ર નિવસન તંત્રની હોય કે ભાઈ એક નિવસન તંત્ર છે એમાં ઉત્પાદક છે, પણ આ ઉત્પાદક ઉપર બધાય નભે છે. કયા? તો કે ભાઈ બધા જ પ્રકારના ઉપભોગ્યો, તૃણાહારી, પરોક્ષ રીતે માંસાહારી, ઉચ્ચ માંસાહારી, વિઘટક, વિઘટક પછી બધા પાસેથી ઉર્જા મેળવે ને, આ બધું એ બધા જ જે કઈ કાર્બનિક દ્રવ્યો વાપરશે, પણ એ વાપર્યા પછી વિઘટન થઈ જશે અને અકાર્બનિક એ બની જશે. એટલે શું હતું? અકાર્બનિક દ્રવ્યો હતા, અકાર્બનિક દ્રવ્યો હતા, ઉત્પાદકે એને કાર્બનિક બનાવ્યા, પછી ઉપભોગ્યો બધા એને કાર્બનિક બનાવે, પણ છેલ્લે વિઘટક એને અકાર્બનિક બનાવી દે. ઓકે, ધારો કે એક નિવસન તંત્રમાં એક વર્ષની અંદર 1000 કિલોગ્રામ અકાર્બનિક દ્રવ્યમાંથી કાર્બનિક દ્રવ્ય બને છે, અને પછી પાછું 1000 ગ્રામ જ અકાર્બનિક બની જાય છે કે ઓછું રહે છે? ધારો કે 900 કિલોગ્રામ અકાર્બનિક પાછું બને તો 100 કિલોગ્રામ કાર્બનિક દ્રવ્યોનો આ નિવસન તંત્રમાં વધારો થયો. એ નિવસન તંત્રમાં થતા એ કાર્બનિક દ્રવ્યના વધારાને વાસ્તવિક ઉત્પાદકતા કહેવાય. મિત્રો, આ તમારા એનસીઈઆરટી બુક કરતા થોડીક હું બહારની વાત કરું છું, પણ વાસ્તવિક ઉત્પાદકતા એટલે બધા જ ઉપભોગ્યો દ્વારા ઉપયોગમાં લેવાયા બાદ નિવસન તંત્રમાં રહેલા કાર્બનિક દ્રવ્યોના જથ્થાને એ નિવસન તંત્રની વાસ્તવિક ઉત્પાદકતા કહેવાય. સમજ પડે છે? વાસ્તવિક ઉત્પાદકતા એક વર્ષમાં મપાય. વધારે ઉત્પાદક ધરાવતું નિવસન તંત્ર હોય તો પછી વર્ષમાં ન માપતા આપણે મહિનામાં મપાય, દિવસમાં પણ મપાય. ઓકે, વધારે ઉત્પાદકતા એ કાર્બનિક દ્રવ્યોનો જથ્થો વધારનારું છે. ચાલો, સમગ્ર જીવાવરણની વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા, અહીંયા પ્રાથમિકની જ વાત ચાલે છે, તો સમગ્ર જીવાવરણ કેટલું પ્રકાશ સંશ્લેષણથી કાર્બનિક દ્રવ્યનો જથ્થો નિવસન તંત્રને આપતો હશે? વાસ્તવિક વાત છે, કુલ નહીં. તો 170 બિલિયન ટન પ્રતિ વર્ષ, 170 બિલિયન ટન સમગ્ર જીવાવરણના બધા જ ઉત્પાદક સજીવો ભેગા મળી અને એક વર્ષની એની વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા કેટલી છે? 170 બિલિયન ટન.
અને 170 બિલિયન ટનમાંથી 55 બિલિયન ટન મહાસાગરોમાં છે. તમે જાણો છો મહાસાગરો પૃથ્વીની સપાટીનો બહુ મોટો ભાગ રોકે, 70% ભાગ રોકે, પણ એની ઉત્પાદકતા ઓછી છે. શું કામ? કારણ કે એમાં જલજ વનસ્પતિઓ જ છે. જ્યારે અન્ય નિવસન તંત્રો જે છે એનો 115 બિલિયન ટન જેટલી એની વાસ્તવિક ઉત્પાદકતા હોય છે. ઓકે મિત્રો, તો આ પહેલો ટોપિક હતો ઉત્પાદકતા વિશે. નેક્સ્ટ આપણે અન્ય ટોપિક, આ ચેપ્ટરના અન્ય ટોપિક વિશે વાતો કરીશું. Thank you.